ત્યાર પછી આપણે વાત કરીશું તો મિત્રો આજે સાંજે રાત્રે મિત્રો સાત વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો સાત વાગે મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે સાત વાગે પછીની અપડેટ પ્રમાણે વાત કરીશું તો આપણે વિંડીના માધ્યમથી સમજીશું કે તમે સાત વાગે પછી જોશો તો આ બધા વિસ્તારોની અંદર એકાદું વરસાદી ઝાપટું તમને જોવા મળે હાલ તેવી પણ શક્યતાઓ છે તે બતાવી રહી છે કારણ કે આપણે જે વિંડીના મોડલ પ્રમાણે જે વાત કરીશું કે તમે જો જે વડોદરાના કેટલાક વિસ્તારોની આજુબાજુના વિસ્તારોની અંદર જોશો તો તે વિસ્તારોની અંદર ફક્ત વડોદરાના જે આજુબાજુ છે તે પણ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટું તમને જોવા મળી શકે છે અને સાથે સાથે મિત્રો વાતાવરણની અંદર પણ તમને પલટો છે તે પણ જોવા મળી શકે છે વરસાદની આગાહીની જો વાત કર તો રાત્રે સાત વાગ્યા પછી મિત્રો જે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે ભાગ વિસ્તારોની અંદર છૂટા સ્થળે હળવું મધ્યમ વરસાદી ઝાપટું તમને જોવા મળી શકે છે સુરત ત્યાર પછી મિત્રો વલસાડ દીવ દંબા દાદરાનગર હવેલી અને જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર વરસાદની હાલ શક્યતાઓ રહેલી છે કારણ કે મિત્રો તમને ઝરમર ઝરમર વરસાદ પણ જોવા તમને મળી શકે છે આ સાત વાગ્યાની અપડેટ છે ત્યાર પછી મિત્રો વાત કરીશું તો મિત્રો આપણે જે

જે બંગાળની ખાડીની અંદર બે સિસ્ટમ જે સક્રિય છે તેની અસર ગુજરાત ઉપર કેવી થવાની છે કારણ કે મારા વાલેડાઓ જે થી લઈ અને ઓગણત્રીસ તારીખ મિત્રો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનવાની છે બે સિસ્ટમ મજબૂત સિસ્ટમ બનવાની છે તેની અસર ગુજરાત ઉપર કેવી રહેવાની છે સૌથી વધુ વરસાદ કયા વિસ્તારોની અંદર પડવાનો છે કયા વિસ્તારોની અંદર નથી પડવાનો તે સંપૂર્ણ માહિતી આપણે આગળ મેળવી લે છે આપણે તમને આજની પણ અપડેટ આપી દીધી કારણ કે તમે જુઓ તમને જે વાત કરી મેં તે સાત વાગ્યાથી લઈ અને અગિયાર વાગ્યા સુધી વરસાદની હાલ કોઈ શક્યતાઓ કોઈ જગ્યા પર આપણને જોવા નથી મળી રહે ફક્ત વાદળછાયું વાતાવરણ તમને જોવા મળી શકે છે ક્યાંક જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે જે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે તે વિસ્તારોમાં ફક્ત વરસાદી

ત્યાર પછી આપણે વાત કરીશું કે જે મિત્રો આપણે તમને આગાહીની વાત જે અઠાવીસ તારીખની વાત કરીશું કે તારીખ તારીખથી લઈ બપોરના એક વાગ્યા પછી ખૂબ વાતાવરણની અંદર તમને પલટો જોવા મળી શકે છે કારણ કે અઠાવીસ તારીખ જ મિત્રો તમને વાદાવ વાતાવરણની અંદર તમને પલટો જોવા મળવાનો છે કારણ કે તમે અઠ્યાવીસ તારીખ પછી જોશો તો જે ઉનાના કેટલાક વિસ્તારો છે સાથે સાથે મિત્રો સુરત ત્યાર પછી તમે આગળની જે લખ્યાનો થોડું ઉપર કરીએ તો અઠ્યાવીસ તારીખે જો વલસાડ છે સાથે સાથે મિત્રો ઉનાના પણ કેટલાક વિસ્તારો છે સુરત છે આ બધા વિસ્તારોની અંદર અઠ્ઠાવીસ તારીખે વાતાવરણની અંદર પલટો આવે તેવી પણ હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે સાથે સાથે તમે નાસિકના વિસ્તારોની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે અઠાવીસ તારીખની તમને અપડેટ આપી રહ્યા છે ત્યાર પછી મિત્રો આપણે ઓગણત્રીસ તારીખની વાત કરીશું તો તમે ઓગણત્રીસ તારીખે જોશો તો તારીખ સુરત છે વલસાડ છે દાદરા નગર હવેલીના કેટલાક વિસ્તારો છે સાથે સાથે મિત્રો ભાવનગર છે વડોદરા છે જે દક્ષિણ ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો અઠાવીસ તારીખથી લઈ અને મિત્રો બીજી તારીખ સુધી ખૂબ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્તિ કરવામાં આવે છે સાથે સાથે મિત્રો ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત છે તે બધા વિસ્તારોની અંદર પણ વરસાદ છે તે પડવાનું છે આ વરસાદ કેમ પડવાનું છે તેની પણ સંપૂર્ણ માહિતી આપણે મેળવી લેવાના છે કારણ કે મિત્રો તમે અહીંયા જોશો તો જે મિત્રો બંગાળની ખાડી છે તેની અંદર મિત્રો બે સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે કારણ કે મિત્રો આ સિસ્ટમ છે તે મિત્રો આ રીતે પણ આગળ વધી શકે છે ઘણા જે મોડલો છે તે પણ મિત્રો આ રીતે પણ આગળ વધી શકે છે અને ઘણા મોડલો જે બતાવી રહ્યા છે કે મિત્રો આ આ રીતે પણ આગળ વધી શકે છે કારણ કે મિત્રો સિસ્ટમ આગળ વધી છે તેની પણ સંપૂર્ણ માહિતી આગલા વિડીયોની અંદર આપી દેવાનું છે કારણ કે મિત્રો ગુજરાતમાં હવે વરસાદ પડવાનો છે ખૂબ ભારે વરસાદ પડ્યા તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી રહી છે કારણ કે મિત્રો આવનારા દિવસોની અંદર વરસાદ તેનો ટ્રેક છે તે પણ બદલી શકે છે કારણ કે મિત્રો આગાહીકારો આ રીતે આગાહી છે તે કરી રહ્યા છે આપણે થોડું મિત્રો અઠ્યાવીસ તારીખની અપડેટ આપી થોડું મિત્રો એક બે દિવસ આપણે

તો જે સિસ્ટમ છે તે મિત્રો નબળી પણ પડી શકે છે અહીંયાથી જો તેના પવનો દરિયામાંથી મળશે ને જે આ રીતે સિસ્ટમ આગળ વધી અને જો આ રીતે તેના પવનો મળશે તો તે સિસ્ટમ વધારે મજબૂત છે તે પણ બની શકે ને જો જે સૂકા પવનો મળવાથી આપણે સિસ્ટમ નબળી પડે છે ને જો

આવી રહી છે કારણ કે મિત્રો અત્યારે જે ઘણા મોડલો છે તે મિત્રો આ રીતે દર્શાવી રહ્યા છે કે સિસ્ટમ આ રીતે પણ આગળ વધી શકે છે આ રીતે પણ આગળ વધી શકે છે હાલ ચોક્કસ તમને આગાહી ના કરાય કે આ રીતે સિસ્ટમ છે તે આગળ વધી શકે છે આવનારા દિવસોની અંદર તમને બતાવશું કે હવે ગુજરાતમાં આ વિસ્તારોની અંદર ચોક્કસ વરસાદ પડશે અને આ વિસ્તારોની અંદર નહીં પડે તે પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવી લો છું કારણ કે મિત્રો ગુજરાત ઉપર બે સિસ્ટમો આવવાની છે કારણ કે મિત્રો અઠ્યાવીસથી લઈ અને મિત્રો બીજી તારીખ સુધી ખૂબ ભારે વરસાદ પડવાના છે અને તે બધા વરસાદો કયા વિસ્તારોની અંદર પડવાના છે તે આપણે સંપૂર્ણ માહિતી છે મેળવી લેવા છે આપણે જે ઓગણત્રીસ તારીખ ઉપર આવી જઈએ તો ઓગણત્રીસ તારીખે તમે જોશો તો કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાના છે સંપૂર્ણ માહિતી આપવાના છે આપણે આગળ આગળ આગતરી આગાહી છે તે કાઢી રહ્યા છે ત્યાર પછી મિત્રો તમે સુરેન્દ્રનગર છે ધોલકા છે નડિયાદ છે અહેમદાબાદ છે કપડવન છે લુણાવાડા ગોધરા દાહોદ ત્યાર પછી મિત્રો વિરમગામ કુડા ચોટીલા રાજકોટ મોરબી મહેસાણા સાબરકાંઠાના હિંમતનગરના વિસ્તારો આ બધા વિસ્તારોની અંદર અઠાવીસ તારીખથી લઈ ઓગણત્રીસ તારીખથી લઈ બીજી તારીખ સુધી ખૂબ ભારે વરસાદ પડવાની આ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે ને આવનારા દિવસોની અંદર વરસાદ ના પણ પડે પડે તેવી હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે તો ચાલો મિત્રો હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું રજા આપશું વંદે માતરમ અમારો વિડીયો તમને કેવો લાગ્યો સારો લાગ્યો હોય તો લાઇકનું બટન દબાવી દેજો ને સરસ મજાની કોમેન્ટ કરવાનું ન ભૂલતા તો ચાલો આપણે બીજા વિડીયોની અંદર ફરી મુલાકાત કરીશું રજા આપશો વંદે માતરમ